જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો weather group SAB SE TEJ પર. આજે તારીખ ત્રેવીસ ત્રેવીસ ડિસેમ્બર છે. હવે જે આપણે માવઠાની આપણે માહિતી આપી હતી થોડા દિવસ, બે દિવસ, ત્રણ દિવસ પહેલાં, અને એક લિંક પણ આપી હતી સ્ક્રીન વીડિયો દ્વારા શીખવવા માટે કે તમે શીખી શકો છો. હવે જે આપણે વાત કરવાની છે આ માવઠાની, તો જે આ માવઠું છે એ વધારે ઉત્તર ગુજરાતમાં અને રાજસ્થાન વિસ્તારમાં અસર વધારે કરશે. બાકી જે ગુજરાતના બીજા વિસ્તાર છે, કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, એ વગેરે વગેરે વિસ્તારમાં ખાલી નહિવત છાટાછૂટી કદાચ થાય તો થાય એવું છે. બાકી વાદળછાયું વાતાવરણ રહેશે અને ઠંડી યથાવત રહેશે. હવે આપણે એક બીજી વાત કરવાની છે મિત્રો, આપણે કુલ weather group SAB SE TEJના નામના વોટ્સઅપ ગ્રુપ સાત છે. તો હવે ગ્રુપના મિત્રો એમ કહે છે કે અમિતભાઈ આપણે સ્નેહ મિલન કરીએ, તો આપણે સ્નેહ મિલનનું આયોજન કરવાનું છે આ વર્ષમાં. જોઈએ હવે આપણે કે એમાં કેટલા મિત્રો આપણે સ્નેહ મિલનમાં એડ થાય છે ત્યાં આવવા માટે. અને જો કોઈ નવા મિત્રો હોય આપણા વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાયા હોય તો આપણે અહીંયા લિંક પણ આપીએ છીએ, કોમેન્ટમાં પેલી લિંક હશે તો તમે જોડાઈ શકો છો. અને આપણે આ વોટ્સઅપ ગ્રુપમાં ખેતીની માહિતી આવતી હોય છે, વાતાવરણની આવતી હોય છે, બીજી અન્ય કોઈ એવું હોય છે તો એની પણ માહિતી આવતી હોય છે, તો આપણે તેમાં જોડાઈ જઈએ. ચણાનું વાવેતર છે, આ ધાણાનું વાવેતર છે, કપાસ કાઢીને ધાણા વાવ્યા હતા, આ કાબુલી ચણાનું વાવેતર છે. હવે જે આ માવઠું છે એ સીમિત વિસ્તારમાં ગુજરાત રાજ્યમાં આપણે આ સૌરાષ્ટ્ર અને કચ્છ અને દક્ષિણ ગુજરાતને, પૂર્વ ગુજરાતને, પશ્ચિમ ગુજરાતને એ બાજુ વાત કરીએ તો એટલું બધું ખાસ છે નહીં. ઉત્તર ગુજરાતમાં થોડી અસર રહેશે, બીજે ક્યાંય ખાસ એવી કંઈ અસર નથી. કદાચ અમુક વિસ્તારમાં છાટાછૂટી થાય, કદાચ એ ખાલી નોર્મલ છાટાછૂટી, નુકસાનકારક નહીં. તો એ પ્રમાણે આપણે આ માવઠાની માહિતી આપી છે. અને આવતીકાલે આવતીકાલે ચોવીસ તારીખે વીડિયો આવશે આપણા તરફથી, બે હજાર પચીસના ચોમાસાનો કાર્યક્રમ શું હશે વરસાદ બાબતનો, એ અલનીનો લાનીનોની અપડેટ આપશું આપણે કે બે હજાર પચીસમાં શું અલનીનો છે, શું લાનીનો છે, એની પરિસ્થિતિ શું છે, એના ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે આવનારું ચોમાસું કેવું રહેશે. ચાલો જોડાયા રહો આપણી ચેનલ પર. જય જવાન જય કિસાન જય દ્વારકાધીશ સૌ મિત્રોને.